હા, અને આ દાડિયા છે જોવા.
દાડિયા નહીં, એ અમારા નોકર હે.
જો આ એક અમારો દાડિયો છે મોટો.
હું દાડિયા.
તો મિત્રો, આપણા ઘરે આજ કામ ચાલુ છે. જો એકનું કોબુ લાખવાનું, બરોબર? તો હમણાં 25 તો હવાનું ચાલુ છે. અત્યારે વાગ્યા છે 10. મને ખબર બદલીને ક્યાં જવું હોય, પણ આ હવાની બદલીને વાયા પડી ગયેલા આજ. જો માલ બહાર કાઢે છે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છું. તો મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ફેમિલી, તમને બધાને એમ થતું છે કે આ હળી ગયેલા કપડાં પહેરીને ક્યાં હતા? ફેમિલી, અમે આવેલા છે અહીંયા કામે, કેમ કે હા, અને આ દાડિયા છે જોવા.
દાડિયા નહીં, એ અમારા નોકર હે.
જો આ એક અમારો દાડિયો છે મોટો.
હું દાડિયો નહીં, એ અમારા નોકર છે.
હા, જો આ દાડિયા જો.
હું શેઠ છો બધાનો.
આ અમારો શેઠ માવો બનાવે છે.
કેવા?
તો મિત્રો, આપણા ઘરે આજ કામ ચાલુ છે. જો એકનું કોબુ લાખવાનું, બરોબર? તો હમણાં 25 તો હવાનું ચાલુ છે. અત્યારે વાગ્યા છે 10. લો ભાઈ, એમ દેખાડી. લો ભાઈ, આવી રીતે અમારું કોબુ લાખવાનું છે અને એટલું થઈ ગયું છે. આ છે અમારા લક્ષ્મણભાઈ, માસ્ટર મારે છે. જુઓ, હમાય હો ભાઈ વ્યવસ્થિત. આપણે લક્ષ્મણભાઈને કહી દીધું છે કે ભાઈ હમાય વ્યવસ્થિત લાગજો. અમારે જયલેશભાઈ છે. કોને ખબર બદલીને ક્યાં જવું હોય, પણ આ હવાની બદલીને વાયા પડી ગયેલા આજ ક્યાં જવું એમ. તો આપણો માલ બને છે અહીંયા.
આખા આખા આ ખૂણામાં.
હા, પલાળે છે. આમ જુઓ આ બીપી ભાઈ, જો માલ બહાર કાઢે છે. જલેશભાઈ બારી માપે છે, પણ એને કઈ ખબર પડતી નહીં. એ આ બારી માપે, આ
ત્રણની બારી છે.
એમની બારી છે એમ કે ભાઈ. આ છે શેઠ,
બેની આગી બેની ઊભી ત્રણ.
શેઠ છે ભગીરથભાઈ. એનો દુબઈનો અભી બી મોઢું પડ્યું એ મારું છે. ક્યાં વાત હવા થઈ ગયા છે. ઓકે અભી.
ફેમિલી, અહીંયા છે ને જો આ ભરેલી ઇન્ટર છે, એ ભરવાનું છે ને આ બીમ છે. બીમના કામ બહુ મોટું છે, બહુ જબરદસ્ત કામ છે કે ભાઈ. એટલે કામ ચાલુ કરી દીધેલું છે. જો ઓલા પણ જે કામ ચાલુ કરેલું છે ને અહીંથી માલ વેવાનું ચાલુ છે ને આ બધું હજી બાકી, જ્યાં બહુ લાટ છે ને જ્યાં ફિટિંગ પણ બાકી છે. ઓલા પણ એક રૂમ પેક થઈ છે, એક રૂમમાં થઈ ગયો છે ને હજી 3 રૂમ બાકી છે એવી.
અમારા ત્રણે ખેલાડી છે. અહીંયા કામે આવેલા હરતનપુરમાં રોડે, રોડ વિસ્તારમાં અમારો રોડ છે. જુઓ, આ બે બેઠા કામ કરી કરીને થાકી જાય. અમે નગર સરસામાં નીકળેલા છીએ અત્યારે. અમારે એક આ ભાઈ છે, આવે છે જો આમ ટોપી બોપી વાટી.
ફેમિલી, હું આવ્યો તો દરિયા, પણ પેલા તો તમને કંઈક દેખાડવું છે. આમ જુઓ, ઘરે ભોગવા જતો સારું છે, એટલા માટે ફટાફટ છે ને ઘરે જ આવવું છે. ને ફેમિલી, Vlog છે ને કાલનો ને આજનો બે ભેગો છે, એટલે અડધો અડધો છે કાલનો દિવસ ને આજનો દિવસ. તો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, નવા હોય સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો મળીશું હવે પાછા નવા Vlogમાં. તમને બધાને એમ થતું છે કે હમણાં દિવસે Vlog નથી આવતા, પણ એમાં એમ છે કેમ કે થોડીક તકલીફ છે એટલે નથી આવતા. તો મળીશું કાલે, બરોબર.